જય શ્રી રામ મિત્રો, આજના વિડીયોમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજની કહાની છે પ્રેમની અનોખી સફર. હું બોમ્બે જઈ રહ્યો હતો. ફ્લાઇટમાં આ મારી પ્રથમ મુસાફરી હતી, તેથી મને થોડો ડર લાગતો હતો. મારી બાજુમાં મારા જેટલી જ ઉંમરની એક ખૂબ જ સુંદર છોકરી બેઠેલી હતી. મારી સામે જોઈને તે સમજી ગઈ હતી કે હું થોડું અનકમ્ફર્ટેબલ ફીલ કરી રહ્યો છું. મેં તેની સામે નજર કરી તો મને જેવી ગભરાહટ હતી તેમાંનું કશું જ તેના મોં પર નહોતું દેખાતું. મેં તેની સામે જોઈને જરા સ્માઇલ આપ્યું. તેણે પણ નિર્દોષ ભાવે મને સ્માઇલ આપ્યું. પછી મેં તેને પૂછી જ લીધું કે તમે પહેલીવાર ફ્લાઇટમાં મુસાફરી કરો છો? તે ખડખડા હસવા લાગી અને બોલી, ના ના, હું તો અવારનવાર ફરું છું. તમે પહેલીવાર ફ્લાઇટમાં મુસાફરી કરતા લાગો છો. મેં માથું ધૂણાવી હા પાડી. તે ફરીથી ખડખડાટ હસી. તેનું હસવાનું કારણ મને હજી સુધી સમજાયું નથી. પછી તેણે મને સીધા બેસવાનું કહ્યું અને કમરનો બેલ્ટ બાંધતા શીખવ્યું અને સાથે એમ પણ કહ્યું કે તમને કંઈ નહીં થાય, ચિંતા ના કરશો, હું તમારી સાથે જ છું. મેં તેને પૂછ્યું, મારે જે જગ્યાએ પહોંચવાનું છે તે જગ્યા મેં જોઈ નથી, તમે મને ટેક્સી કરી આપશો? તેણે તેની પણ હા પાડી. ત્યારબાદ મને ઘણી રાહત લાગી. મેં સાથે એમ પણ પૂછી લીધું કે આ ફ્લાઇટ બોમ્બે કેટલી વાર પછી લેન્ડ થશે? તેણે કહ્યું કે એક કલાક લાગશે અને આપણને એરપોર્ટની બહાર નીકળતા બીજી પંદરેક મિનિટ થશે. હવે હું બિલકુલ કમ્ફર્ટેબલ ફીલ કરી રહ્યો હતો. પછી મેં તેને પૂછ્યું કે તમને વાંધો ન હોય તો તમારું નામ કહેશો? એ ફરીથી હસી અને બોલી, મારું નામ રોશની છે. અને તમારું નામ? હું તેના આ પ્રશ્નનો જવાબ આપવા માટે જાણે તૈયાર જ હતો, તેથી તરત જ બોલી ઉઠ્યો કે અરમાન પરીખ. મારું નામ અરમાન છે. મને મારા બધા ફ્રેન્ડ પ્રેમથી અવી કહે છે. તમે પણ મને વિકી કહી શકો છો. તેણે રસપ્રદ રીતે મારી સામે જોયું અને હસતા હસતા બોલી, બોમ્બે શેના માટે આવી રહ્યા છો? હવે હું બિલકુલ ટેન્શન ફ્રી હતો, માટે મેં એકદમ શાંતિથી જવાબ આપ્યો, મને અહીંયા આઈટીમાં જોબ મળી છે. હું કદી પણ અમદાવાદની બહાર આ રીતે એકલો નીકળ્યો નથી, એટલે મને થોડું કન્ફ્યુઝન હતું, પણ તમે સાથે છો એટલે મને ફિકર નથી. તે ફરીથી હસીને બોલી, ઓકે. આમ અમારી વાતચીત મુસાફરીના એક કલાક દરમિયાન ચાલુ રહી અને એક કલાક ક્યાં પૂરું થઈ ગયો તેની ન તો મને ખબર પડી ન એને પડી.
હવે બોમ્બે આવી ગયું હતું એટલે અમે બંને સાથે જ નીચે ઉતર્યા, કારણ કે મારે જે એડ્રેસ પર જવાનું હતું ત્યાં પહોંચવા માટે મારે રોશનીની હેલ્પ લેવાની હતી. અમારો સામાન પિકઅપ કર્યા પછી રોશનીએ બહાર આવીને મને ટેક્સી કરી આપી અને ટેક્સીવાળાને આખો રૂટ પણ સમજાવી દીધો. હવે મારે તેની પાસેથી તેનો મોબાઈલ નંબર લેવો હતો, તેથી સૌ પ્રથમ તેણે મને જે હેલ્પ કરી હતી તેને માટે મેં તેનો ખૂબ આભાર માન્યો અને સાથે સાથે એમ પણ કહ્યું કે તમે મારી સાથે આ મુસાફરીમાં ન હોત તો મારી આ સફર આટલી સુંદર ન બની હોત. ફરીથી તમારો ખૂબ ખૂબ આભાર અને જો તમને વાંધો ન હોય તો મને તમારો કોન્ટેક નંબર આપશો? તે એક સેકન્ડ માટે ઊભી થઈ ગઈ અને પછી તરત જ તેણે મને તેનો સેલ ફોન નંબર લખાવ્યો. મારે જે જગ્યા ઉપર જવાનું હતું ત્યાં હું હેમખેમ પહોંચી ગયો હતો. બીજે દિવસે મેં મારી ઓફિસમાં જોઈનિંગ પણ લઈ લીધું. જગ્યા પણ નવી હતી અને ઓફિસ પણ નવી હતી, એટલે બે દિવસ તો મારા ક્યાં પસાર થઈ ગયા તેની મને ખબર જ ના પડી. ત્રીજે દિવસે હું ઓફિસથી મારા રૂમ પર પહોંચ્યો અને મેં મનોમન રોશનીને યાદ કરી અને મારા મોબાઈલમાં રોશનીનો ફોન આવ્યો. હું ખૂબ જ ખુશ થઈ ગયો. અમે બંને અડધો કલાક સુધી ફોનમાં વાત કરી. મને રોશની સાથે વાત કરવાની ખૂબ જ મજા આવી. મેં તેને મને બોમ્બે ફેરવવા માટે કહ્યું. તેણે તરત જ હા પાડી. રવિવારે મારે રજા હતી. રોશનીએ મને બોમ્બેમાં બધી જગ્યાએ ખૂબ જ પ્રેમથી ફેરવ્યો. પછી અમે બંને ચોપાટી ઉપર સાથે જ જમ્યા. મારી સાથે રોશની પણ ખૂબ જ ખુશ હોય તેવો મને અહેસાસ થયો. અમારો બંનેનો દિવસ ખૂબ જ સરસ રીતે પસાર થયો. આજે મેં તેને મારા ફેમિલી બેકગ્રાઉન્ડ વિશે બધી જ વાત કરી અને તેના ફેમિલી વિશે પણ મેં તેને બધી જ પૂછપરછ કરી. અમારી બંનેની જ્ઞાતિ અલગ અલગ હતી, પણ પણ વિચારો ખૂબ મળતા આવતા હતા. પછી મેં તેને તેના બિલ્ડિંગ નીચે ઉતારી અને હું મારા રૂમ પર આવી ગયો. તે દિવસે આખી રાત હું ઊંઘી શક્યો નહીં. મને રોશનીના જ વિચારો આવતા રહ્યા. રાત્રે મેં નક્કી કર્યું કે સવારે ઉઠીને હું રોશનીને ફોન કરીશ અને તેને પ્રેમનો એકરાર કરીશ. પણ આપણું ધાર્યું ક્યાં કંઈક થાય જ છે. સવારમાં જ મારા પપ્પાનો ફોન આવ્યો અને મને જણાવ્યું કે તને વોટ્સએપમાં ફોટા મોકલ્યા છે.
એ છોકરી પણ IT engineer થયેલી છે, આપણી કાસ્ટની જ છે, ખૂબ જ સુંદર દેખાય છે. મને અને તારી મમ્મીને ગમી છે, તું જોઈ લેજે, પછી આપણે જવાબ આપીશું. અને મારો મૂડ બિલકુલ ઓફ થઈ ગયો. રોશનીને ભૂલી જવાનું અને આ નવી છોકરી મારા જીવનમાં આવી છે તેને એક્સપેક્ટ કરવાનો મેં મનોમન ખૂબ જ પ્રયત્ન કર્યો, પણ હું મારા મનને મનાવી ન શક્યો. મને મારી નજર સમક્ષ હસતી ખેલતી મારી સાથે વાત કરતી રોશની જ દેખાતી હતી અને મેં નક્કી કર્યું કે મમ્મી પપ્પાને રોશની માટે હું મનાવી લઈશ અને લગ્ન તો રોશની સાથે જ કરીશ. લગભગ આમને આમ એક અઠવાડિયું નીકળી ગયું. ન તો મેં રોશનીને ફોન કર્યો, ન ફોન આવ્યો. બીજે દિવસે રવિવાર હતો. સવારે ઉઠીને મેં તરત જ રોશનીને ફોન કર્યો અને આજનું તેનું શું શિડ્યુલ છે તેમ પૂછ્યું. રોશનીએ જણાવ્યું કે હું પણ તમને ફોન કરવાની જ હતી, તમે જો ફ્રી હોવ તો આપણે મળીએ. અને અમે બંને એક સારી રેસ્ટોરન્ટમાં મળ્યા. મેં તેનો હાથ પ્રેમથી મારા હાથમાં લીધો, તેની આંખોમાં આંખો પરોવી હું આઈ લવ you બોલ્યો. તેણે પણ મને એટલા જ પ્રેમથી મને આઈ લવ you કહ્યું. રોશનીના ઘરમાં તે અને તેની મમ્મી એકલા જ રહેતા હતા. તેના પપ્પા એક્સિડન્ટમાં એક્સપાયર્ડ થઈ ચૂક્યા હતા. તેના કાકા જે અમદાવાદમાં રહેતા હતા તે જ તેનું બધું ધ્યાન રાખતા હતા. રોશની પણ એન્જિનિયર થયેલી હતી અને જોબ કરતી હતી. તેણે મને જણાવ્યું કે મારા ઘરેથી કોઈ જ વાંધો નથી. મારા કાકાએ મને કહી રાખ્યું છે કે મને કોઈ છોકરો ગમે તો હું તેની સાથે મેરેજ કરી શકું છું. ખાલી તમારે એકવાર મારા કાકાને મળવા મારી સાથે અમદાવાદ આવવું પડશે. આમ રોશની તરફથી તો બધી જ વાત નક્કી થઈ ગઈ, પણ મારા મમ્મી પપ્પાને કઈ રીતે મનાવવા તે હું વિચારી રહ્યો હતો. રાત્રે ઘરે જઈને મેં મમ્મીને ફોન કરીને આ બધી જ વાત જણાવી. મમ્મીએ આ બધી વાત પપ્પાને જણાવી અને પપ્પાએ ચોખ્ખી ના પાડી દીધી. હવે મારે શું કરવું તે હું વિચારતો હતો. મારાથી મોટી મારી બહેન હતી નિશા. મેં તેની હેલ્પ લેવાનું નક્કી કર્યું. બીજે દિવસે મેં મારી દીદીને અને જીજાજીને મારી અને રોશનીની બધી જ વાત જણાવી. તેમણે મને પ્રોમિસ આપી કે તેઓ મમ્મી પપ્પાને મનાવી લેશે, પણ થોડો સમય લાગશે.
આમ કરતાં કરતાં છ મહિના નીકળી ગયા. હું અને રોશની અવારનવાર મળતા રહ્યા. હું હવે તેના ઘરે પણ જતો અને તેની મમ્મીને પણ મળતો. તેના કાકા સાથે પણ મેં ઘણી બધી વાર વિડીયો કોલ પર વાત કરી. એ લોકોને મારી સાથે રોશનીને પરણાવવામાં કોઈ પ્રોબ્લેમ ન હતો. બસ પ્રોબ્લેમ હતો તો મારા ઘરેથી જ હતો. પણ દીદી અને જીજાજીએ ખૂબ જ જહેમત ઉઠાવીને મમ્મી પપ્પાને મનાવી લીધા અને મારા લગ્ન રોશની સાથે નક્કી થઈ ગયા અને મારા જીવનમાં પ્રેમરૂપી સુખનો સૂરજ ઉગ્યો. તો મિત્રો, કહાની પસંદ આવી હોય તો લાઈક શેર કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ધન્યવાદ.